લે કૂતરું ઊંઝું આ દે આવે નકર હારું ખાડા બાડા પાડશે.
ઓય શું હતો લ્યા? એનો લાડવો સોળા ચો છે લ્યા?
અલે હું શું ધનાભાઈ, હું શું?
તારા બાનું કપાળ હળદી.
ઓય કને તારા બાપનું કમાલ
એટલે તું હોય સો મર્યાદામાં રે ને કે હમણાં પડી છે ભોય આટલા હમણાં.
તે હોય આઈને હુકા પડી છે. તે હોય ચો આઈને પડવાના આવે છે હેતરમાં, દારૂ પી પી નો પડે રહી.
ઓય ઊંઝો તો દેખાતો નહીં. એટલે હું તારા બાનું છેતર છે તાણી.
ઓહો આ જીતે
આમાં માથા સિવાય નહીં છોડું ગળાની શોગન હમણાં.
હમણાં ટોટિયા બોટિયા પડ્યા છે જુદા થઈને.
હા જા, તારા જે હોય ને એટલા બોલે જા હેડ.
આ તારા જે હગાવાલા હોય બોલે લે જા દારૂડિયા આ જીતે.
આ હોય ના હોય ઉભો રે, માતાની શોગન ગળા સિવાય નહીં ચોડું. તાણી છોકરું થઈને પાવ ટાણી કરી.
અરે આ હું મારા કાકાને બોલાવતા આવું હમણાં.
એટલે જા ને કે હમણાં સોડી હમણાં.
તું જા ને હમણાં, તારા હાથે ચો માથાકૂટ કરે.
આ ધોતી દેખાતું નહીં, પાઘડી નહીં દેખાતી.
હવે તું મોટું છે એટલા બોલતો નહીં એટલા.
આ ઉભો રે, ખાલી બોલાવું મારા ભાઈને તો પછી આટલે ઉભો રહેજે.
આ હું મારા કાકાને બોલાવતા આવું.
આટલા આટલા ઉભો રહે તો આટલે નાખ્યો તો મારું નામ ધનો નહીં.
તું એ આટલા આટલા ઉભો રે, માર નામે લાલ લાલ નહીં.
જા હેડ. તું લાલબા હોય ગમે તે વજાવથી જતો રહે હેડ. આટલા જ ઉભો રહેજે, જતો નહીં.
હા તું આટલા જ ઉભો રહેજે, હું હાલ જ બોલાઈને આવું હું મારા કાકાને.
આ માથા સિવાય ના સોડું જો તને તો.
તને હાલ હમણાં ટોટે બોટે જુદા ના કરી નાખું જ કહેવાનું.
આ આટલા જ ઉભો રે, માથા સિવાય ના સોડું જો તને. હાલ જ ફોન કરું, ઉભો રે કીએ. તારી બેટલી તાકાત. હલો,
હલો,
તો હતા તમે?
ઘેર ઈએ.
એટલે લડવાન થઈ ગયું, બાજવાન જબરજસ્ત થયું હ.
શું વાત કરી?
ગળાની ચોકન રીતો એવી ચડે ને હાલ હાલ પાડ નાખવું નહીં કર નાખે.
ચિયો હતો એ રહ્યો?
આ શિખર ચિયો હોય પેલો, પેલા છોકરો છે પેલો લાલભા છે, લાલભા.
કુનો? લાલભા?
ઓવા ઓવા, એ હીરું લાલભા જેવો હોય.
લાલ લ્યો. હાલ હું હાલ જ આવું, તું ખાલી એને પકડી રાખજે.
સારું કોક લઈને આવજો, બોઠું બોઠું.
અલ્યા આ લાકડી લઈને જ આવું તું.
મોરે મોરો બોલાવાનો, જલ્દી આવજો.
અલ્યા મોરે મોરો ઉડાડી નાખશે એનો તું તો.
હા જલ્દી આવો, આવજો આવજો જલ્દી આવો.
હા આયો હાલ જ. હા હા આયો.
કાકા
અલ્યા પણ જેમ આમ ઉપર રાડ્યો પાડે છે ખરા બાપુ.
આપણા ધન્ય વર માથાકૂટ થઈ ગઈ છે દારૂડિયાએ.
આ પેલો ધનો દારૂ રહ્યો.
ઓહો એ હું પેલા હેતરમાં કૂતરાને દીધું તે એના વાતીમાં વળી માથાકૂટ કરી નાખી એને.
અરે શું થયું વળી દારૂડી? અલ્યા ટોકામાં ટોકામાં સોરી
તે મારો છે કે કદાચ જેટલા હોય બોલાતાય હવે મારો છે એ બધાને બોલાઈને આવે રહ્યો.
એ હાલે બોલે ના આવે ઘાટ ઘાટ પેલો પેલે હડેલી લાકડી કાઢ તું, હડેલી લાકડી કાઢ.
ઓહો આ તમે હેડો ધોકું જે બે હાથમાં આવે ઉઠાઈ લે હેડો. આ હેડો પેલો ધોકું ઉઠાઈ લે હેડો.
આ અલા આ એક બોઠો ઊંધો નાખું આ હેડ ને તું હેડ તું આ ધડે લાકડી લાવજી ના હેડ
આ હું આ ધોકું ઉઠાઈ લઉં. હેડો જલ્દી જલ્દી હેડો. આ તારા મેલો નહીં.
ઉભો રે. આ એક લાકડી આજે આડો નાખો છે.
આ તો દાળિયા
હેડ તું મારા.
એટલે ઉડકી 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 આમ ઉડકી.
હાલ જ આવ્યો ખાલી તું જો, પાડી જ નાખું, બે ત્રણ તો ઢોકી જ નાખું.
હું કહું સીધું માથામાં સોળો ગળામાં સોળો માથામાં સોળો લ્યા.
કાકા રહ્યો, આ રે છી, આ રે તો લ્યા.
ચિયો છે લ્યા, ચિયો છે નહીં શું? દે દે દે, મારા ઓછા કોણ છે?
ઓય
અલ્યા શું છે પણ ચમ છે, શું છે?
તમે મારા ભાઈને તો મારી
ઓય, હું લે
તાણી મને થાપ જમ સોળી જા. મને
હું તો કૂતરાને
અલ્યા
ઓય હું ઓય ઊંઝો તો ધોકો ને સોળે બૈરામ
ચોરી તું, પણ હું તો કૂતરાને
મજા નહીં આવે વાલા,
નકર
ચોરી તું.
અલ્યા મજા દે
એકી ધોકો ને હમણાં
તારે તો
મજા, શું તેલ લેવા, મજા તેલ લેવા જઈ.
ભોય પડી છે ના ભોય હમણાં.
મોરે મોરો બોલા દો હવે.
પાણી. અલ્યા મોરે મારો લડવો તો આયો તો સિદ્ધપુર ચોકડી ઓય તો શેતમ તો બહેરો લડી.
ઓય ઉભા રે લ્યા.
એ ગોદરા
તારા માઈક આંગળીનો
બરો
નાખવું પડે એના માટે.
કોમ નહીં હમણાં. હાલ ઉભા રહો હમણાં બે બધો ને મોરે મોરા બોલાવી નાખું. ઉભા રહો
જો મારો ભાઈ જો આવા.
અલ્યા શું મોરે મોરે બોલાવો?
અરે પીન આવી દે હમણાં.
આ પીપીન તો આઈને ફેફસો હડી ગયો છે.
ખાલી 2 મિનિટ ઉભા રહો, તાકાત હતો હમણાં.
અરે એટલી થાપ ભેગું ભય પડશે આર્યો.
અલ્યા આ દોત શું કા થાય આ દોત શું કા પડાવ હાથે કરીને?
શાંતિ રાખ, શાંતિ રાખ, 2 મિનિટ ખાલી, 2 મિનિટ ઉભા રહો ખાલી.
ખાલી હમણાં 2 મિનિટ ઉભા રહો, એની ઘડી બે ઊંધા પાડું.
હા હા, ઓને તો મારે મળવાની સડાઈ હવે જબરી કરી છે.
ઓવા કાકા,
એટલે તમારી તાકાત હોય તો હોમી સાથે આવી તો મોરે મોરો બોલાવી નાખું લ્યા.
અલ્યા હા મોરે મોરે તો આઈ તો લડવો તો સિદ્ધપુર ચોકડી,
ઓય
હેડો.
ઓય
આ હોય તો બહેરા
ખાલી
હેતરો તો ભયરો
લડી.
હાથ કાપી છે લ્યા.
લડી.
અલ્યા એ તો ઇજ્જતે નહીં રે, હાચું કહું હું.
તાણી ઇજ્જત તો
અલ્યા ઇજ્જત તો શું પણ ધોતી લેવાની ને ધોતી.
તમે ચંપલ લેવાની ઉભા રહો, નહીં તો એ ખબર નહીં પડે કે કુને મારે ચો જતા રહ્યા.
તમારી નહીં રે. અલા તમે બે નહીં ઉભા રહો.
અલ્યા જતા રહો, દાઢો કા પડાવો છો હાથે કરીને?
હવે બંધો હો ગરમ ખીચડી ખાઈ જલા બંધો,
પડી જાય, પડી જાય.
અલ્યા આ શું
તમારે લડવા તાકાત છે
અલા તમારા
કરા?
લ્યા.
ભાઈ ગયા છી
અલ્યા તમારા જેવા તો ચેટલાય ગયા હી.
આ ઘર ભાડીને તો કૂતરું એ બહ.
તે તમે આઈ
તાણી
અલ્યા કૂતરો તમારા કરતા તમે જેટલી દિવાળી જોઈ નાખી.
જો છો. તે અમે ચો કીધું પણ વૈકન
ઓય અવાજ ને તો કદા કઈ થાપો દોત ફાડી નાખ્યો હમણાં.
અલ્યા આ હમણાં
હું હતું લ્યા. ઓય
હું તો બોલા ના બાકી નહીં. તમારા ટેટા લેવલ પરમાં રહેવાનું. જેટલી તમે દિવાળી નહીં જો ને એટલા મેં ટેટા ફોન નાખ્યા છે.
અલ્યા તમારા જેવા માઈક આંગલીઓ ખાલી ડાયલોગ બોલે.
તાણી
અલ્યા તારો બદલું અમારી લેવાનું હો.
અલ્યા આ વાઘ ને તમે સ્થાપ છોડી દો હો. અલ્યા તમારા જેવા તો જેટલા મેં મચડી નાખી દીધા છે.
તમારે જો
બોલ્યા હું હતું લ્યા. એય ગળા છો કે ધોકલા ફોડું ફોડી નાખું લ્યા.
ઓય વાઘ છે વાઘ હતા વાઘ રહેવાના.
એટલે લાકડી તો જે પેલી લાકડી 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 તું લાકડી લાવી ને હવે બરોબર ને મોરે મોરો જમ્યો છે.
વાઘ છે વાઘ હતા વાઘ રહેવાના.
હવે જો આજીવન કા કોમનો કે નકા બે ને મારા બાપ દીધા પટાવી છે.
એ તલાટીના ઉંદેડા,
અરે બે જણા હવે પટાવે છે. અલ્યા
દારૂડિયા અમુક તણી નહીં કરવાની બાકી.
ગામનો બારવટિયા, અમે પહેલા નંબર 1 ઉપર આવીએ.
અલ્યા
ઓય વાઘ છે વાઘ હતા વાઘ રહેવાના છીએ.
અલ્યા તારા જેવા તો જેટલા મેં મચડી નાખી દીધા ગામમાં.
ઓય ઓય
તું આવી જા જોવો તો. અને
ઓય ઓય સોલ્યા. ઓય
તો અલ્યા અલ્યા લાકડી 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 લાવજે તું.
ઓય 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 ઓય
લા અલ્યા લાકડી તો જી.
આ જળામાં પગ મેલ્યો તમે, કંઠેના જળામાં હાથ નાખ્યો.
કંથેને કંધેને બોયડી જા તું.
ઓય
તું જા ને હમણાં પડશે હમણાં.
અલે
આજે મન નહીં રે હો, હોરાક.
લા તું લાવ.
અલ્યા આ હમણાં પડ્યો છે હમણાં.
અમારા હારા કે મોનતા નહીં, એનું ભલું થાય એનું.
લાય
આજવાન આજવાન
તું લા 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 બોટલા બોટલા પેલી હડાલી લાકડી કાઢ, એટલી લાકડી.
હવે તારી
આજવાન આજવાન.
અલ્યા અલ્યા આજેવન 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 શું છે, શું છે?
આ ધ્યાન તાની વાત ના મોનતા નહીં.
ઉભા રહો, ઉભા રહો. હા હા ના, આ તું લાય લે, લાકડી લાય, લાકડી લાવજે.
કયો છે લે?
મારા
ગપ્પો ચાઇના અમાર લે દારૂડિયા તારી એની હમણાં અમાય
એય
આજીવન તમે ખોટું કર્યું, જબ્બર ખોટું.
એટલે શું મરી જવાનું છે બેને?
આ બે ગોઠતા નહીં યાર.
એટલે આજવાન ઓ વાત હોભળો, આ પીપી અને કોકના ક્ષેત્રમાં પડી
ગળા ચોકે તમે ના આવે તો બે પૂરા થઈ જાવ આટલી ગળા તો.
વાતમાં શું મને વાતમાં કહો,
રહેવું છે અને પાછી ગરમી કરવી છે.
તો એવું કા આઈને હુઈ રહી.
આ ઊંધાને કોકના ક્ષેત્રમાં દારૂ પીને પડી રહેવું છે.
હું તો કૂતરાને ચોળ્યું તું.
ગળા ચોકે બહેડામ ધોકું સોડ્યું અને
તે હું તો કૂતરાને ચોળ્યું તું.
એના બાબતનો છે મને કહો.
હું કહું છું બહેડામ ધોકું તમે સોળ્યું.
હા બોલ,
તે હું
કોને તોડ્યો?
હું આને સોળ્યો
તો કૂતરા, પણ હું તો કૂતરાને ચોળે તો એનો વચ્ચે આવીને ઊંઘત હું શું કરું? હું તો આવતો હતો તે
કહી દે લે મારે
તને હોય
હું તો કૂતરાને ચોળે
હાલ
ડોળા ફાડીને કૂતરું દેખાય છે?
તે ત્યાં હોય હાલ
પાણી.
એટલે હોભળો, બધા મારી વાત હોભળો.
હતું કૂતરું.
જુઓ, આ કોકનું ક્ષેત્ર અને કોકના ક્ષેત્રમાં પીપીને પડ્યા રે અને કોકના બહેરું છોકરો નીકળે સાર લેવા તો પછી અમારી આબરૂ શું?
હા આ તમારા બાનું હું જાય છે લ્યા ફેંકી લ્યા.
એ વાત તમારી સાચી,
એટલે હું ખૂણામાં લીધો, હાથો ખૂણામાં લીધો.
હા,
પણ
એ અલા રવા દે યાર.
અલે આ જોજો, આ જોજો, હજી મોની છે. આ લાવજે લાકડી, લાવજે તો લાકડી લાવજે.
આજીવનનું મન રાખું ને કે ગળાની છોકરો તો મોઢું ફોડી નાખો.
બોલ્યા કે બે રે ઉભો રે હોય.
હા જોઈ, હજી આજે મોની છે.
હજી મોનતા નહીં.
વાત આપણો મારી વોટ બે નાસી ઓનો કી છે કે ઓનાથી મોટા હતા તો ઓને માફી માંગવી જો, ઓને હોમે ના ખડાવાય પહેલી વાત.
તાણ એ તો વાત છે, હોમન હોમું બોલતું તું.
અને વોટ ઓના છે બીજા ક્ષેત્રમાં પીપીને પડે રહેવાના શરમ નહીં આવતી હોય આ ઉંમરે યાર પીવે,
હા,
બાજુમાં આ તો અમારું ખેતર છે, ઓય પડી રહ્યો.
પણ ઓને શરમ નહીં આવતી હોય આ ઉંમરે પીપીને પડે રહે
પણ તમારું બાજુમાં હોભળો, હોભળો હોભળો, બાજુમાં ખેતર હોર્યું પણ કોકના ક્ષેત્રમાં બહેરો છોકરો સાર લેવા આવતો હોય, કોઈ લોટે જવા આવતો હોય તો દારૂ પીને પડે, કોક શું કે અરે મારે
પણ આજીવન તમને તો ખબર જ કેટલા વર્ષોથી પીવા, આપણે કેટલી વાર કીધું કે નહીં ફોન તો આ રહ્યું તો આ કૂતરું આવી જો, એ જ કૂતરાથી લડવા દઉં યાર.
તાણી. તો હવે એને સુધરવું પડે.
તે પીવું હોય આજીવન પીવું હોય તો પીપીને હાવના ઘેર ઊંધા થઈને ના પડ્યા રહો,
મન બહેરા બીજી બધી વાત, મન બહેરામ ધોકો તમે સોળ્યો બધું કહો. કાલ જ હોય એમ પીવું
ઓના પીવાનું બંધ કરવાનું, ઓના પગ હું ભાજી નાખ્યો,
છે ના આડો
મારું મોનતા ને તમે કરો,
ભાજી નાખ્યો.
અને એને પીવું હોય તો ઘેર જઈને પડ્યા રહો પીપીન.
તમે કોઈક દવા કરો યાર, મારે જ નહીં માનતો.
એ પીવાનું બંધ કરવાનું નહીં કરવાનું?
તારે વાઘ સીએન વાઘ દેવાના ગળાની ચોકે દેતા નહીં હોય
હા, પીવાનું બંધ કરવાનું નહીં કરવાનું?
હે
તતરા જબર આવ્યો
લે પકડજો. પીવાનું બંધ કરવાનું નહીં કરવાનું?
ધ્યાન કરું છે લે ક્યાંક લ્યા ક્યાંક લ્યા
કરવાનું નહીં કરવાનું? કરવાનું નહીં કરવાનું?
તને નોયતા નોયતા ઝઘડા લઈને આવી શરમ નહીં આવતી તને?
કરવાનું નહીં કરવાનું? કરવાનું નહીં કરવાનું?
ઓય ઓય બે હમણાં ઢોકેલા પડ્યા હોત.
હે લાવ લે ધોકો લાવ.
અલ્યા એવા તો કેટલા જોઈ નાખ્યા.
કરશું કરશું
આવ મહેમાન
કરવાનું નહીં કરવાનું?
કરવાનું.
આવ.
કરવાનું ને? સમાધાન કરજો,
અમે કરી દીધું, અમે કરી દીધું.
આ મેં તો
સમાધાન કરી દે.
હા અમે કરી દઈએ.
લે
તું તો છોકરો કહેવાય, તારે માફી મંગાઈ યાર.
આવો.
માફી માંગ
માફી માંગ,
હા, માફી માંગુ.
માફી માંગ
આ આજીવન બોલી રહ્યો દેખાતો નહીં?
હાથ જોડીને માફી માંગ, મારી ભૂલ થઈ ગઈ કે
હા, માર ભૂલ થઈ ગઈ.
આ આજીવન બોલી રહ્યો છો
તમે માફી માંગો.
માફી માંગી. આ બધું થયું એના વતરેની બરોબર.
વતરાઈ. અલે હમું બોલીએ દારૂડિયા જો ઓમ
આભાર તમારો આ બધું થયું બરોબર. હવે નહીં કોઈ
હા હા લ્યો,
આઈ
ડાલ નહીં.
આ તો હારું થી હું આવીને લડીને મરી ગયો બે બધાય.
ના કરો. જેટલી તમે થાપો તોડી બધા માટે હું માફી માંગુ છું.
આ તો જો હવે આ શું કહેવાય, વાજેલા મરસું સોપડા છે અને હવનમાં અટકો નાખાય અનુનમ. તો વિચાર કરો.
ભૂલ થઈ ગયો.
ભૂલ થઈ ગયો, બધાને માફી માંગુ.
અને હવે નાની નાની બાબતોમાં લડવા ના હોય ને આવા ઝઘડા છે ને મોટા થઈ પછી.
અલ્યા
પણ આ મોટિયાળો થઈને એને શરમ નહીં આવતી કે ધોકાન ડોહા પણ ડોહાન ધોકો તો ના તોડાય ને.
વોટ બે ના છે. અરે પી પીને ચોય ના ચોય ના પડે રહ્યો હોય તો અરે ચોળાય.
પણ મેં જોયો જ નહીં તો,
અને ઓનાય વોટ છે, ઓને જોયા વગર ના
અરે આવડો મોટો.
પણ મેં જોયો નહીં.
ચોળાય.
હું આ તો હું તો કૂતરાને ભાડે તો કૂતરાને.
હવે આપણો હવે બધા બધા માફી માંગી લીધી, બધા માફી માંગીએ. હવે કાલ આપણા સોરે તમે બધા જજો, તે રાવણ બિહારીએ એ પ્રમાણે બધા ફંડ જે જેના જે છે બીડી કાહુંબો કરતા હશે.
પણ મારી વાત સાંભળો ને, જેટલી થાપો તોડીને મને માફ કરી દેજો.
એટલે આપણે આ જો આ અનુનામ હવાનમાં હાથ પર આખે બેપડો
એ બેપડો નહીં, મારો ભાઈ છે લ્યા.
હારું જો આજ પછી હે ને આ તમારો ભાઈ દારૂ બંધ કરશે અને હાર્યો એની ઉંમર પ્રમાણે રહે તો જ તમારા ઘરમાં હા ને સુખનો સુરજ ઉઠશે ને કદી ઉઠશે નહીં. જો
છોકરો છોકરો આનો હતો.
લ્યો તાણ હવે આ કીધું ને કાલ આવી જજો. કાલ સોરે,
આજે વાત ચા પાણી કરવાની આબુ.
આ નહીં કરવા તમારા ઘરના ચા પાણી.
બાટલી પાવ થપથપ નહીં.
કાલ કાલ સોરે રાવણો સાઈ જજો હો.
થમ્સઅપ થમ્સઅપ. આઈ જાઓ આઈ જાઓ, ભૂલચૂક માફ કરજો.
એ હા.
હા,
લાકડી લઈ દે લે, કોમ આવે કોક દાડો.
ઓલે લેવી પડી.
લાકડી લઈ દે. આ તો આજીવન.